હાલો મિત્રો, ફરી એકવાર નવા વિડીયામાં તમારું જોરદાર સ્વાગત છે, કો ઝેટકીન સ્વાગત છે. અને હું તમને આજે એવી વસ્તુ બતાવું કે એનું નામ છે રાવણ હથો. હવે રાવણ હથો જૂના જમાનાનું, જુઓ આ આમ જુઓ. હવે આ સાધન છે ને લુપ્ત થઈ ગયેલું. આ જો શરીફરને કાચલીમાંથી બનાવેલો ટનાટન 25 વર્ષ પહેલાં મેં બનાવ્યું હતું. મને એવો શોખ વગાડવાનો, જાત જાતના વાજિંત્ર વગાડવાનો, ભલે કલાકાર ન બનો પણ મારા પોતાના આનંદ માટે હું આ બધું શીખી શીખીને કાંઈક વગાડવાનું. મને એમ થયું કે આ તમને થોડુંક એવું સંભળાવી દઉં. તો હવે આ છે રાવણ તો જો હવે એકદમ લુપ્ત થઈ ગયેલું. આ બધા મારવાડીને વગાડે ને હવે તો ત્યાં કોક વળી સારા કલાકારો વગાડતા હોય. હવે હું તમને એક ગીત સંભળાવી દઉં આ રાવણ હથામાં. નથી એમ થાય કે ભાઈ રાવણ હથો દેખાડો પણ આમાં કાંઈ સંભળાવ્યું તો નહીં, પણ હું સંભળાવી દઉં તમને. જુઓ, રાગ બરાબર ગોળી નાખું. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં હેલ રીડા હરણું હાથ મેરા હાળા શેરમાં અરજણિયા, ઝવેરચંદ મેઘાણીનું લોકગીત એ હું તમને સંભળાવવામાં. જુઓ, ચાંદો યુગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો યુગ્યો ચોકમાં હેલે રીડા હેલે રીડા હરણું યાત મેરે હાલાર શેરમાં અરજણિયા. જાપે તારી ઝૂંપડી ઘાયલ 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 ઘાયલ, જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી, આવતા જાતાનો નેણો લાગ્યો અરજણિયા. કેમ મિત્રો, મસ્ત મજાનું લાગ્યું ને? તો આ બધું મેં બધું જૂના જમાનાનું હાસવી રાખ્યું છે. એ આ છે રાવણ હતો, જુઓ કેમ મજાનો જો બનાવેલો છે ને. હા, તો એ રાવણ હતો, સાંભળ્યો એમ છે દોસ્ત. મારે ભાઈ બધું નવું નવું હોય.